નવરાત્રી આવી રહી છે, નવરાત્રી પહેલાં તમારે weight loss કરવું છે, ભૂખ્યા રહ્યા વગર, ડાયટ વગર, તો આ લીંબુ અને અજમાનું પાણી આવી રીતે બનાવો, તમારું વજન ચોક્કસ ઘટી જશે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ વિડીયો પૂરો જોજો. એક એક વસ્તુ જે લીધી છે ખૂબ જ ઉપયોગી છે તમારા માટે, તમારી હેલ્થ માટે અને વધેલા વજનને કંટ્રોલ કરવા માટે. વર્ષો જૂની ચરબી કંટ્રોલ તો થશે, સાથે સાથે આ વેઇટ લોસની અસર એટલી સ્ટ્રોંગ છે કે એકવાર તમારું વજન ઘટશે પછી ફરી વધશે પણ નહીં. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મિત્રો, આ વિડીયો સરસ મજાનો છે, દિલથી જુઓ, પૂરો જુઓ, જેના કારણે મને વોચ ટાઈમ પૂરતો મળે અને આપ સૌ મને સહકાર આપી શકો છો. તો આ વિડીયોને તમારા સોશિયલ મીડિયામાં બને એટલો શેરિંગ કરો, લોકોને કહો તૃપ્તિબેનની આ ચેનલ છે, બહુ સરસ મજાના ઉપયોગી ઉપયોગી, હેલ્થ ઉપયોગી અને કુકિંગ ઉપયોગી વિડીયો આવી રહ્યા છે. ચેનલ સબસ્ક્રાઈબ ચોક્કસ કરે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી અને હા, દિલથી લાઈક કરજો અને કોમેન્ટ્સ અવશ્ય કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, food શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ એક ગ્લાસ પાણી આવી રીતે તમે રોજ બનાવીને પીઓ, સવાર બપોર બે ટાઈમ, ખરેખર તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. અત્યાર સુધી weight loss કરવા માટેનો આ એક સિમ્પલ અને સરળ ઉપાય છે. આમ તો વજન ઘટાડવા માટેના આપણે ઘણા બધા ઉપાયો કરીએ જ છીએ, પરંતુ ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણું weight loss થતું જ નથી અથવા તો આપણું વજન છે ને એકદમ ઝડપથી ઘટવા લાગે છે અને પછી ફરી પાછું આપણું weight loss, ફરી આપણું વજન વધવા લાગે છે. તો અહીંયા સૌથી પહેલાં weight loss આપણે અમુક પ્રયોગો કરીએ છીએ ત્યારે આપણું weight loss છે ને ધીરે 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 થવા લાગે છે, weight loss થાય પણ છે. અને પછી જેવો તમે પ્રયોગ બંધ કરો અથવા તો તમે મોંઘી ને મોંઘી દવાઓ બંધ કરો છો તો પછી તમારા શરીરની અંદરની ચરબી છે ધીરે ધીરે વધવા લાગે છે. તો અહીંયા હું તમને એક સરસ મજાની સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ આ ઉપાય જણાવું છું. ખરેખર આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની ચરબીને આપોઆપ દૂર કરી શકો છો. સૌથી પહેલાં લેવાનું છે એક ગ્લાસ પાણી. એ એક ગ્લાસ પાણીની અંદર હવે આપણે એડ કરવાનું છે માત્ર બે આંગળી અને અંગૂઠામાં આવે એટલો એક ચપટી સૂંઠ પાવડર. આ સૂંઠ પાવડર અહીંયા મેં ઘરે જ બનાવીને રાખી દીધો છે. આદુ હોય છે, આદુને આપણે સૂકવી દેવાનું. આદુમાં પાણીનો ભાગ જે હોય છે તે બળી જશે એટલે એ સૂંઠ બની જતી હોય છે, એને દળવી પડે. ઓકે, તો એ આદુ એકદમ સખત થઈ ગયો હોય છે અને એ આદુને મિક્સરમાં દળીશું ને તો મિક્સરની બ્લેડ તૂટી જશે, કારણ કે મારે તૂટી ગઈ હતી એટલા માટે. તો આપણે આદુ જે સુડી અથવા તો ખાણી દસ્તો હોય એમાં સૌથી પહેલાં જે સુકાયેલી સૂંઠ હોય છે એને ખાંડવી પડશે, હાથેથી અધકચરી વાટવી પડશે અને એ પછી જ તમે એને મિક્સર જારમાં દળજો. મિક્સર જારમાં દળો તો સૌથી નાની મિક્સર જારનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે સૂંઠ પાવડર શું કામ તમારું વજન ઘટાડે છે એ જાણીશું. તો સૂંઠ પાવડર તમારા શરીરની જે ચરબી હોય છે તેને એકદમ ઝડપથી ઓગાળે છે. સૂંઠ પાવડરમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. આ સૂંઠ પાવડર છે એની અંદર ઘણા બધા એવા પોષક તત્વો રહેલા હોય છે, મિનરલ્સ, વિટામિન છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે તમારા શરીરની જે ચરબી હોય છે એને ઝડપથી દૂર કરવાનું કામ કરે છે.
તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની રહેલા ગંદા ફેટને ઇઝીલી દૂર કરવાનું કામ કરે છે. આ સૂંઠ પાવડરની મદદથી તમારા શરીરની ચરબી તો તૂટશે, સાથે સાથે તમારા વજન પણ ઘટશે. એ ઉપરાંત એક વખત વજન જે તમારું ઘટ્યું જ છે એ ફરી થશે નહીં. તો અહીંયા સૌથી પહેલાં આપણે સૂંઠ પાવડરનો ઉપયોગ કરીએ. સૂંઠ પાવડરની સાથે સાથે આપણે લઈશું 7 મરીના દાણા. તો ગણીને જ લેવાના છે 7 મરીના દાણા. આ 7 મરી દાણા તમારા શરીરની ચરબી તો દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ભયંકર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ આપે છે, જે એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. તમે પીઝા જેવો ખોરાક ખાવ છો ને તમે તો એના પર પણ મરી પાવડર છંટકાવવામાં આવે છે. શું કામ? કારણ કે તમારા શરીરની અંદર રહેલી ચરબી છે એ એકદમ ઝડપથી ઓગળે અને સાથે સાથે જે પીઝા જેવો કઠણ ખોરાક છે, જે મેંદો છે, એ તમારા આંતરડામાં ને તમારા પાચન તંત્રમાં ચોંટી ન જાય એટલા માટે. તો અહીંયા તમે તમારી પાચન તંત્રને મજબૂત કરવા માટે તમારે હવે એમાં 7 મરીના દાણા ચોક્કસ એડ કરવાના છે. 7 મરી દાણા એડ કર્યા પછી આપણે એમાં 2 લીંબુ એડ કરવાના છે. તો અહીંયા લીંબુ હોય છે ને એ આપણા શરીર માટે ખૂબ મહત્ત્વના છે. હવે તમે અગિયારસનો ઉપવાસ કરો છો તો શું કરો છો? તમે એક ગ્લાસ લીંબુ પાણી બનાવીને પી લો છો તો તમને સ્ફૂર્તિ મળે છે, તમને તાકાત મળે છે. લીંબુ પાણી તમને વીકનેસ નથી આપવા દેતું અને સાથે સાથે લીંબુમાં રહેલું વિટામિન સી પણ એટલું જ ઉપયોગી છે. તો અહીંયા આપણે લીંબુનો ઉપયોગ કરવાનો છે, પરંતુ વિથ લીંબુની છાલ સાથે. લીંબુની છાલમાં એન્ઝોમિન નામનું તત્વ રહેલું હોય છે. હવે આ ઉપાય કેવી રીતે કરવાનો છે એવું તમને જણાવીશ. લીંબુની છાલમાં એન્ઝોમિન નામનું તત્વ રહેલું હોય છે, જે તમારા શરીરની ચરબી તો તોડે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. આપણા શરીરમાં આખા દિવસમાં 3 ટાઈમ એન્ઝોમિન નામનું તત્વ કુદરતી રીતે બનતું હોય છે અને પાચન તંત્ર નબળું હોય ને તો એ એન્ઝોમિન નામનું ઓઇલ જે તત્વ બનતું હોય છે એ થોડું ઓછું બને છે, જેના કારણે આપણા શરીરમાં પેટની ચરબી જામે છે. તો અહીંયા આ એન્ઝોમિન નામનું ઓઇલ હોય છે ને તે ખૂબ જ ઉપયોગી હોય છે. મોટા મોટા લીંબુ છે એટલે 3 લેવાના, બાકી નાના નાના લીંબુ હોય તો તમારે લેવાના છે 4. હવે અહીંયા સૌથી પહેલાં તમારા જે લીંબુ હોય છે એને આવી રીતે તમારે લીંબુના બીજને સાઈડ પર રાખી દેવાના છે. લીંબુની છાલની અંદર રહેલું એન્ઝોમિન ઓઇલ તમારા શરીરની અંદર રહેલા એન્ઝોમિન ઓઇલ સાથે સેટ થાય છે. ધીરે ધીરે આ એન્ઝોમિન ઓઇલ તમારા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે અને તમારા શરીરની ચરબી ઘટાડે છે. ખાસ કરીને નાભી ફરતે જ્યારે ચરબી વધે છે ત્યારે તો લીંબુનો રસ જેટલો આપણા શરીર માટે ઉપયોગી છે એટલા કરતાં 4 ગણો ઉપયોગી આ લીંબુની છાલની અંદર રહેલું એન્ઝોમિન નામનું ઓઇલ છે. અમેરિકન યુનિવર્સિટીના એક રિસર્ચ અનુસાર જે લોકો લીંબુની છાલનો ઉપયોગ કરે છે એ લોકોનું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો હવે લીંબુની છાલ તમે થોડું ખાઈ શકવાના હતા? ના, બિલકુલ નહીં. તો અહીંયા આપણે લીંબુની છાલનો ઉપયોગ કરીશું, પરંતુ weight loss માટે સ્પેશિયલી તમારે આવી રીતે કરવાનો છે. હવે તમારા શરીરની અંદર એકદમ જિદ્દી ચરબી છે, તમારા શરીરમાં ઘણા વર્ષોથી. ઓછામાં ઓછું 5 કિલો વજન ઘટાડવું હોય ને તો પણ 3 લીંબુની છાલનું એન્ઝમિન નામનું ઓઇલની આપણે જરૂર પડે છે. તો ચલો અહીંયા આપણે 5 જ કિલો વજન મહિનામાં ઘટાડવું છે, તો એના માટે ઓછામાં ઓછું તમારા શરીરને ચરબી પૂરતી ઘટાડવા માટે તમારે 3 લીંબુને આવી રીતે સમારીને કટકા ઝીણા ઝીણા કરીને એડ કરવાના રહેશે. અથવા તો તમે સૌથી નાની મિક્સર જારમાં આ લીંબુની છાલની પેસ્ટ બનાવી લો અને એ પેસ્ટ ફ્રીજમાં મૂકી દો અને પછી જ્યારે પણ તમારે weight loss ડ્રિંક્સ કરવાનું હોય ત્યારે એ પેસ્ટનો ઉપયોગ કરી શકો છો અને એ લીંબુની છાલની પેસ્ટ 8 દિવસ સુધી ખરાબ થતી નથી. તો અહીંયા તમારે હવે એક બીજી વસ્તુ ઉમેરવાની છે, એ છે અજમાના દાણા. અડધી ચમચી અજમો ઉમેરી. અજમામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. અજમો તમારા શરીરની અંદર ચરબી એકદમ ઝડપથી દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. અજમો તમારા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. હવે આ weight loss ડ્રિંક્સ દિવસમાં કેટલી વાર લેવાનું છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ અહીંયા સૌથી પહેલાં આ weight loss ડ્રિંકને આપણે 10 મિનિટ માટે ઉકાળીશું, જેના કારણે આપણે જે 4 વસ્તુ લીધી છે, સૂંઠ, અજમો, સાથે સાથે આપણે લીધા છે લીંબુ અને મરીદાણા, આ બધાના પોષક તત્વો છે ને એ આપણને મળે. તો હવે આપણે ઉકાળી લઈએ. તો આ weight loss ડ્રિંક્સ છે, આને આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે, એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. ખરેખર મિત્રો આ weight loss ડ્રિંક 10 મિનિટ સુધી એકદમ ધીમા આંચે ઉકાળશો એટલે એના બધા જ પોષક તત્વો તમને મળશે અને સાથે સાથે તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ થશે. તમે એક સાથે 3 ટાઈમનું weight loss ડ્રિંક્સ બનાવી શકો છો. જો તમારે 10 કિલો વજન ઘટાડવું હોય તો આ જ weight loss ડ્રિંક્સ સવાર, બપોર, સાંજ 3 ટાઈમ હુંફાળું ગરમ ગરમ લેવાનું છે. તમારે 10 કિલોથી ઓછું weight loss કરવું છે તો તમારે માત્ર 2 ટાઈમ લેવાનું છે. એકવાર સવારે વહેલા નરણા કોઠે હુંફાળું ગરમ ગરમ અને બીજી વાર સાંજે 4 વાગે હુંફાળું ગરમ ગરમ. બસ દિવસમાં 2 વખત જ લેશો અને ખાવામાં ફૂલ કંટ્રોલ રાખશો એટલે સૌથી પહેલાં તમારું પેટ એકદમ સપાટ થઈ જશે. ખરેખર પેટના સ્નાયુ એકદમ ઝડપથી અંદર ખેંચાયેલા રહેશે. તો ખરેખર આ ઉપાય છે ને બહુ સરસ મજાનો છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે. તમે ચાહો તો એક સાથે 2 ગ્લાસનું પણ આ weight loss ડ્રિંક્સ બનાવી શકો છો. તો ચલો આપણે અહીંયા આ જ વસ્તુમાં આપણે 10થી 15 મિનિટ સુધી ઉકાળીશું અને 2 ગ્લાસનું weight loss ડ્રિંક્સ બનાવી લઈશું તો આપણું એક સાથે 2 ટાઈમનું રેડી થઈ જશે. પરંતુ હા, તમારે 3 ટાઈમ પીવું છે, એકદમ ઝડપથી વજન ઘટાડવું છે, તમારે 15-20 દિવસ પછી કોઈ ફંક્શનમાં જવાનું છે, નવરાત્રી આવી રહી છે, નવરાત્રી પહેલાં તમારે weight loss કરવું હોય તો તમે દિવસમાં 3 વાર પીજો ને એક જ સાથે તમે 3 વખતનું આ weight loss ડ્રિંક્સ બનાવી રાખજો. અને આ જ ગાળવાનું નથી, જ્યારે પીવું હોય ત્યારે ગરમ કરીને ગાળવાનું છે, પીવાનું છે હુંફાળું ગરમ ગરમ. અને આ જ વાસણની અંદર આમ જ આ બધી વસ્તુને રાખી દેવાની ઢાંકીને, જ્યારે પીવું છે ત્યારે ગરમ ગરમ પીવાનું. આવી રીતે તમે સવારે એક જ સાથે 3 ટાઈમનું આ weight loss ડ્રિંક્સ પી શકો છો. ખરેખર તમે કહેશો કે તૃપ્તિબેન અમેઝિંગ છે, ચમત્કારિક છે તમારું weight loss drinks. ખરેખર મારું વજન ઘટ્યું છે અને મારી કમર એકદમ મસ્ત થઈ ગઈ છે. તો ખરેખર નવરાત્રી આવી રહી છે, નાના મોટા સૌ કોઈ માટે આ weight loss drinks best છે. ખરેખર મેજિકલ રીતે તમારે weight loss કરવું છે, યોગા વગર, એક્સરસાઇઝ વગર, થોડું ખાવા પીવામાં કંટ્રોલ રાખવાનું છે, ખાવામાં થોડું ડાયટ ફોલો કરવાનું છે, તળેલી વસ્તુ, તીખી વસ્તુ, બહારની બેકરી આઇટમ ટોટલી બંધ, દિવસમાં હુંફાળું ગરમ પાણી 2થી 3 વાર અને સાથે સાથે 40 મિનિટનું વોકિંગ અને જે જમો તે ઘરનું જમો, ભૂખ કરતાં ઓછું જમશો, આટલું ધ્યાન રાખશો, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, કેવી લાગી આ સરસ મજાની weight loss ડ્રિંક્સની રેસીપી? પસંદ આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.